જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક, રોજ એક ખારીક ખાવાથી કયો રોગ મટે છે? એક કોરોના, બી નબળાઈ, સી સાંધાનો દુખાવો, ડી એસિડિટી. સાચો જવાબ છે બી નબળાઈ. પ્રશ્ન બે, પૃથ્વીનો અંત કયા દેશમાં થાય છે? A England, B Bhutan, C Bharat, D America. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન ત્રણ, કયો ખોરાક આંખોની રોશની વધારે છે? એક ગાજર, બી પાલક, સી બીટ, ડી સફરજન. સાચો જવાબ છે ગાજર. પ્રશ્ન ચાર, કયું પક્ષી જન્મતાની સાથે જ ઉડવાનું શરૂ કરે છે? એક મોર, બી હંસ, સી કાગડો, ડી સમગાડ. સાચો જવાબ છે ડી સમગાડ. પ્રશ્ન પાંચ, ગોલ્ડન ગેટ બ્રિજ કયા દેશમાં આવેલો છે? એક New York, B Bharat, C Bangladesh, D San Francisco. સાચો જવાબ છે ડી સાન ફ્રાન્સિસ્કો. પ્રશ્ન છ, લાલ બટાકા કયા રાજ્યમાં જોવા મળે છે? એક Gujarat, B Himachal Pradesh, C Uttar Pradesh, D Bihar. સાચો જવાબ છે સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન સાત, ઇલેક્ટ્રિક હીટરના વાયર શેના બનેલા હોય છે? એક નિક્રોમ, બી એલ્યુમિનિયમ, સી લોખંડ, ડી કોપર. સાચો જવાબ છે એ નિક્રોમ. પ્રશ્ન આઠ, કયા દેશને પર્વતીય દેશ કહેવામાં આવે છે? એક Japan, B England, C Australia, D Bharat. સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નવ, રસગુલ્લા કયા રાજ્યની લોકપ્રિય મીઠાઈ છે? એક મહારાષ્ટ્ર, બી પશ્ચિમ બંગાળ, સી Gujarat, ડી બિહાર. સાચો જવાબ છે બી પશ્ચિમ બંગાળ. પ્રશ્ન દસ, ભારતમાં કયા અનાજનો સૌથી વધુ વપરાશ થાય છે? એ કઠોળ, બી ચોખા, સી મકાઈ, ડી રોટલી.
સાચો જવાબ છે બી ચોખા. પ્રશ્ન અગિયાર, કયું ફળ આયર્નનો સારો સ્ત્રોત છે? એ સફરજન, બી કીવી, સી દાડમ, ડી જામફળ. સાચો જવાબ છે સી દાડમ. પ્રશ્ન બાર, બાબા સાહેબ આંબેડકરની પત્નીનું નામ શું છે? A Lakshmiji, B Parvati, C Ramabai, D Kasturba. સાચો જવાબ છે સી રમાબાઈ. પ્રશ્ન તેર, વિશ્વનો સૌથી નક્કર પદાર્થ કયો છે? A diamond, B iron, C પથ્થર, ડી ચાંદી. સાચો જવાબ છે ડાયમંડ. પ્રશ્ન ચૌદ, કોરોના વાયરસ શરીરના કયા અંગને નુકસાન કરે છે? એ કિડની, બી હૃદય, સી નાક, ડી ફેફસા. સાચો જવાબ છે ડી ફેફસા. પ્રશ્ન પંદર, ભારતના કયા વડાપ્રધાન ક્યારે વિદેશ ગયા નથી? એક ચૌધરી ચરણસિંહ, બી સરદાર વલ્લભભાઈ પટેલ, સી ઇન્દિરા ગાંધી, ડી નરેન્દ્ર મોદી. સાચો જવાબ છે ચૌધરી ચરણસિંહ. પ્રશ્ન સોળ, ભારતનો પ્રિય ખોરાક કયો છે? એક ખીર, બી ખીચડી, સી ચોખા અને દાળ, ડી દાલબાટી. સાચો જવાબ છે બી ખીચડી. પ્રશ્ન સત્તર, મંગળા નામનો તેલનો કૂવો કયા રાજ્યમાં આવેલો છે? એક Bihar, B Punjab, C Rajasthan, D Assam. સાચો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન અઢાર, કયું પ્રાણી મૃત્યુ પછી પણ ઊભું રહે છે? એક ઘોડો, બી જીરાફ, સી હાથી, ડી ઊંટ. સાચો જવાબ છે ઘોડો. પ્રશ્ન ઓગણીસ, કયું ફળ ખાવાથી તણાવ દૂર થાય છે? એક સીતાફળ, બી નારંગી, સી કાચી કેરી, ડી ચીકુ. સાચો જવાબ છે બી નારંગી. પ્રશ્ન વીસ, કયો દેશ સૌથી વધુ મસાલેદાર ખોરાક ખાય છે? એ ચીન, B Bharat, C Pakistan, D America.
સાચો જવાબ કોમેન્ટ કરો. મારા વાલા, વિડીયોમાં એક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.